બોલ જય સિયારામ. ડિયર બાબુ, જ્યારથી મેં તને જોઈ છે ત્યારથી હું મારું સુખ ચેન બધું ભૂલી ગયો છું. બાબુ, તું મને જીરે કેવો પણ પ્રેમ કરતી હોય તો આપણા ગામનો મોટો પીપરો છે, પીપરાની બાજુમાં નાનો વડલો છે, ત્યાં આવી જાજે, પણ એકલી આવજે, તારા બાપને હારે નહીં લાવતી, બાકી મારા ટાટિયા ભંગી નાખશે. હા, તું સાથે હશે તો એ સફર સુંદર હશે, એ સફર જેમાં આપણે એકબીજાનો સાથ પકડીને ચાલશું, ક્યારેક અટકશું, ક્યારેક તું મને સંભાળજે ને ક્યારેક હું તને સંભાળીશ. ને જો તું મને સંભાળી ના શકતી હોય તો તું તારી ઘેર જ રહેજે, કંઈ કામ ધંધીનો આપણે છે નહીં, આપણે એકલા રખડશું, મોજ કરશું. હા, મોજે મોજ, રોજે રોજ. હા, ને બાબુ, તું બહુ કમજોર દેખાય છે એટલે બદામ બદામ બધું ખાયા કર. જો તારી પાસે પૈસા ના હોય તો તારા બાપાના ખીચામાંથી બૂચ મારી ને બદામ ખાયા કરજે. મને તારી બહુ ચિંતા થાય છે બાબુ. મેળામાં તે મારી હારે આઈ કોન્ટેક કર્યા ત્યારે હું તને નંબર આપવાનો જ હતો, જેથી તું મારી સાથે રોજ ફોનમાં વાત કરી શક, પરંતુ તારો ભાઈ આડો આવી ગયો એટલે તારા ભાઈ માટે મેં શાયરી લખી છે કે ગુલાબ ગમે છે પણ કાંટો નડે છે, કે ગુલાબ ગમે છે પણ કાંટો નડે છે, તું ગમે છે પણ તારો ભાઈ નડે છે. એટલા માટે તારા ભાઈને સમજાવી દેજે, બાકી ગામમાં મળ્યો તો મોરે મોરો અડી જાય ને મારા દોસ્તારોને થકી એના ટાટિયા ભંગાવી નાખી એ પણ અલગ. હા, આઈ લવ you Babu.